જય શ્રી કૃષ્ણ, રોમલ ડિઝાઇનમાં તમારું સ્વાગત છે અને આજે કંઈક છે ને નવું બતાવવાનું છે. પાટણથી પટોળા મોંઘા બહુ લાવ્યા, પણ મોંઘા નથી લાવવા આપણે. હવે સુરતના પટોળા એકદમ મીડિયમ રોમલ ડિઝાઇનમાં તમારી પાસે પોકેટ ફ્રેન્ડલી પટોળા આવી ગયા છે અને એકદમ હળવા, જેમ એમનું પહેરવામાં હળવા છે ને એમ ભાવમાંય હળવા છે, એટલે તમારે કાંઈ મગજમારી નથી. કલર કોમ્બિનેશનની વાત કરીએ ને તો રાણી કલર રહેવાનો છે. ડિઝાઇન એકદમ જ- એકદમ ઝીણી ડિઝાઇન રહેવાની છે. બોર્ડરની વાત કરીએ તો ગોલ્ડન કલરનું કોમ્બિનેશન સાથે બોર્ડર રહેવાની છે અને એકદમ મસ્ત વસ્તુ છે. ફટાફટ સ્ક્રીનશોટ લઈ લેજો, લિમિટેડ સ્ટોક છે. તો તમને જોવામાં જો એકદમ મસ્ત પલ્લુ પણ એટલો જોરદાર રહેવાનો છે અને બ્લાઉઝ તો લાઇનિંગ વાળું ખાસ, એટલે એનાથી આખો લુક જ કંઈક અલગ આવી જાય. અને પાટણ એમ તમે ડિઝાઇન જોઈ શકો. પાટણના મોંઘા પટોળા નથી લેવા, પણ રોમલ ડિઝાઇનમાંથી સસ્તા પટોળા તો લઈ જ લેવાના છે. તો ફટાફટ નીચે આપેલ નંબર ઉપર વોટ્સઅપ કરી દેજો, જેથી કરીને તમને ઘરે બેઠા મળી જવાના છે. આઈડીમાં નવા હો તો ફોલો કરવાનું ભૂલતા નહીં, તો નત નવી ડિઝાઇન મળી રહેવાની છે.